ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જ્યાં સુધી તમે પોતાની સામે હારી ન જાઓ ત્યાં સુધી દુનિયાની કોઈ પણ શક્તિ તમને હરાવી નથી શકતી. તો આજના મારા સુંદર સુવિચાર સાથે તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે જો નાહી ધોઈને દીવાબત્તી કરી લીધા અને બધું કામ પણ પતી ગયું છે, નાસ્તો બાસ્તો બધું પતી ગયું છે, કૂતરાઓને પણ બધું નાસ્તો કરાવી દીધો છે. અત્યારે બપોર થઈ ગયા છે અને રસોઈ મેં બનાવી લીધી છે. રસોઈમાં બનાવ્યું છે મસાલા પનીર, સરસ જો, અને સાથે બનાવ્યા છે જીરા રાઈસ, એની સાથે છે રોટલી અને મસાલાવાળી છાશ. તો ચાલો બધા બપોરા કરવા. અત્યારે સાંજના સાત થવા આવ્યા છે અને આજે તો અમારે પ્રોગ્રામ છે કે અમે ચૂલા ઉપર વઘારેલી ખીચડી હું બનાવીશ. તો એની રેસીપી આજે હું આપીશ કે અમે કેવી રીતે વઘારેલી ખીચડી બનાવીએ છીએ. તો આજે હું સ્પેશિયલ ખીચડી બનાવીશ, દાળ ખીચડી. નોર્મલી ખીચડી તો બધાના ઘરમાં બનતી હોય છે, પણ આજે હું બનાવીશ દાળ ખીચડી. તો એના માટે મેં જો આ વાટકીનું માપ એક સેટ કરી લીધું છે. આ એક વાટકી મેં ચોખા લીધા છે, ખીચડીના ચોખા, અને દોઢ વાટકી મગની દાળ ફોતરાવાળી, અડધી વાટકી આ ફોતરાવાળી દાળ અને અડધી વાટકી મગની મોગર દાળ અને અડધી વાટકી તુવેર દાળ. તો ટોટલ આ દોઢ વાટકી થઈ અને એક વાટકી સામે ચોખા. એટલે આપણે આવી રીતે માપ લઈશું અને એમાં નાખીશું આ બધા શાકભાજી. તો એમાં તમારે જે શાકભાજી નાખવા હોય એ તમે નાખી શકો. તો આમાં મેં વટાણા, તુવેર, ફુલેવર, બટેટા, ડુંગળી, ટમેટા, આપણે એવું બધું નાખીશું. અને અત્યારે હવે આને હું ખીચડીને ધોઈ અને દસ પંદર મિનિટ પલાળી દઉં, ત્યાં સુધી શાકભાજીને સુધારી લઉં, ડુંગળી અને ટમેટાને સુધારી લઉં. ખીચડીના વઘાર માટે આપણે તેલ મૂકી દીધું છે. હવે એમાં નાખશું રાઈ અને આપણે આ ગરમ મસાલો લીધો છે, તજ ને લવિંગ અને એક લાલ મરચું, સૂકું મરચું અને બે ત્રણ મરી. એ થઈ જાય પછી જીરું નાખીશું અને એમાં ડુંગળી ને બટેકા જે સમાર્યા છે એનો આપણે વઘાર કરશું.
એ થઈ જાય પછી થોડાક આપણે શાકભાજી જે સુધારેલા છે એ પછી નાખીશું. હવે એમાં નાખીશું આદુ અને લસણ ખાંડીને રાખ્યું છે એ એડ કરી દઈશું. ચૂલા ઉપર ખીચડી આવી રીતે બનાવીએ. અત્યારે તો શાકભાજી બધા સરસ મળે છે તાજા, તો આવી રીતે આપણે ખીચડી બનાવીએ ચૂલા ઉપર તો એટલી સરસ મીઠી લાગે છે. આદુ અને લસણ પણ જો સરસ થઈ ગયા છે. હવે આપણે શાકભાજી સુધારેલા છે એ એમાં નાખી દઈશું. શાકભાજીમાં તમારે જે શાકભાજી નાખવા હોય એ નખાય બધા. પછી એમાં શિંગદાણા અને મરચાં પણ નાખી દઈશું. ત્યાં સુધીમાં આપણી દાળ અને ચોખા પલાળીને રાખ્યા છે, દસ પંદર મિનિટ પલળે ત્યાં સુધીમાં આપણો વઘાર થઈ જાય. એનો શાકભાજી થોડાક ચડી જાય પછી એમાં ટમેટા એડ કરી દઈશું અને આપણા જે રૂટીન મસાલા હોય એ નાખી દઈએ થોડાક. એમાં તમે તીખું ખાતા હોય એ પ્રમાણે ચટણી નાખવાની અને ધાણા જીરું ને હળદર. થોડીક વાર ચડવા દઈએ એને અને મસાલા અને સરસ બધું ચડી જાય પછી આપણે પાણી એડ કરીશું એમાં.
શાકભાજી અને આ મસાલો જે આપણે નાખ્યા હતા એ જો સરસ આવી રીતે ચડી ગયા છે. ત્યાર પછી હવે આપણે એમાં પાણી એડ કરીશું. આ ખીચડી સાથે તમારે કઢીની પણ જરૂર નથી પડતી અને એટલી સરસ ટેસ્ટી લાગે છે. એકવાર આવી રીતે ટ્રાય કરજો. આમાં થોડુંક આપણે પાણી વધારે નાખીશું, કેમ કે થોડીક ઢીલી થાય તો સારી લાગે. હવે છેલ્લે મીઠું નાખી દઈશું ટેસ્ટ પ્રમાણે. એને હલાવી સરસ અને પછી ઢાંકી અને થોડુંક ઉકળવા દઈશું. પાણી ઉકળે પછી આપણે દાળ અને ચોખા જે પલાળી નાખ્યા છે એને પછી આપણે એમાં એડ કરી દઈશું. એ વઘાર કર્યો તો મસાલા અને શાકભાજીનો, એ સરસ જો પાણી ઉકળી ગયું છે. હવે એમાં આપણે દાળ અને ખીચડી, દાળ અને ભાત જે પલાળીને રાખ્યા હતા એને એડ કરી દઈશું. અને ધીમા તાપે દસ પંદર મિનિટ થવા દઈશું. ઢાંકી અને દસ પંદર મિનિટ ચડવા દઈશું એટલે સરસ ચડી જાય. ખીચડી થઈ ગઈ છે રેડી, બની ગઈ છે સરસ. હવે એમાં કોથમીર નાખી દઈશું. અને સરસ એને હલાવી દઈશું. ખીચડી બની ગઈ છે અને એમાં નાખીશું હવે ઘી. એવી રીતે ઢીલી ખીચડી રાખવાની અને ઘી નાખીને એટલી સરસ લાગે છે. એમાં ઘી નાખી દીધું છે, સાથે છે સલાડ અને પાપડ અને મસાલાવાળી છાશ. તો ચાલો બધા ખીચડી ખાવા. અને આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.